ડેઈલી ઇન્સ્ટાગ્રામ પર ના જોઈતો હોત અને આપણે કદાચ સડનલી મળ્યા હોત તો I definitely I pretend yourself as a like તમે બહુ એરોગન્સની અંદર છો આવું લાગે.
હમ હમ <laughs> રાઈટ.
તો આવું કેટલા લોકોએ તમને કીધું? Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video. છે અને ફેક્ટ શું છે?
એવરીવન. ફેક્ટમાં એવું છે કે યાર, હવે પેલું કે ને, જેટલા અલગ માથા એટલા અલગ મિજાજ.
હમ
હવે લાઈક ફોર એક્ઝામ્પલ, રસ્તો ક્રોસ કરતા કરતા હું કોઈ માણસને ક્રોસ થઈ રહ્યો છું, I am looking at that person, એ માણસ મારી સામે સ્માઇલ કરે છે, તો what will be my natural reaction?
હમ
I smile at that, right?
smile, yeah.
પણ કદાચ એ માણસનું મને જોઈને પહેલું રિએક્શન સ્માઇલ નહીં હોય. એ કદાચ what you said કે અગર હું એવી રીતે અપિયર થઉં છું લાઈક એન એરોગન્ટ, તો હવે મને કોઈ એવું લાગે કે આ વ્યક્તિ આને તો બહુ બહુ ટણી છે કે you know બહુ એરોગન્સ છે, so I will not give that look to that person.
હમ હમ
તો અગર સામેવાળો મને એ લુક નથી આપતો તો હું પણ એને નહીં આપું. But the thing is, constantly મારા મગજમાં છે ને વિચારો કાયમ ચાલતા ને ચાલતા, કાયમ.
હા
એટલે I am in my own.
હમ
પણ આ ઇન્સિડન્ટ્સ એવા થયા છે જ્યારે લોકોને એવું લાગ્યું છે કે મેં એમને જોઈને ઓળખ્યા નથી, મેં એમને બોલાવ્યા નથી, ઇગ્નોર કર્યા છે.
હમ
ઘણા લોકોને એવું લાગે છે કે પ્રોબેબલી ડિસરિસ્પેક્ટ કર્યા છે, એવા પણ કેસીસ થયા છે. અને I don't know, but that is not me. But એ લોકોએ જ્યારે મને જાણ્યો છે, મારી સાથે વાત કરી છે, ત્યારે ટિલ ડેટ, આજ દિન સુધી એ લોકો મારી સાથે છે, મારા મિત્રો છે, બહુ સારા સંબંધ.
હા, બટ મેં તમારી સાથે પોડકાસ્ટ પહેલા પણ અને આપણે આ પહેલા એક વીક પહેલા પણ જ્યારે કોલ પર વાત થઈ, આઈ એમ ડેમ શ્યોર કે તમે બહુ ડાઉન ટુ અર્થ છો અને તમને એવું નથી ખબર કે તમે એરોગન્ટ છો, બટ ધ નેચરની અંદર લાઈક તમારું નેચર એવો છે કે લોકોને એવું લાગે છે.
હમ હમ હા લાગી જાય છે. મે બી કદાચ એક વસ્તુ એ છે કે you know again coming back to that Surat કા રાજાવાળી થિંગ, કે that is an attitude, કે it's not that that મારે કોઈ ઇન્ટેન્શનથી તમને કંઈ ખરાબ કહેવું છે, but at some some point of time કેવું છે કે you know when you know things, તો તમને એમ હોય કે બધા તમારી અકોર્ડિંગલી જ કરે,
hmm હમ હા
રાઈટ? તો તમે એ સિનારીઓમાં બંધ થઈ જાઓ, તો ત્યાં કંઈક સહેજ આમ તેમ થાય ને તો I want that thing to be this way, તો કદાચ હું કંઈક કહી દઉં તો એ બધા લોકોને ન ગમે.
hmm હમ
બટ અગેન, જેટલા લોકો મારા ક્લોઝ સરાઉન્ડિંગમાં છે બહુ ઓછા છે, એટલે આંગળીના વેઢે ગણાય એટલા પણ નથી અને બહુ મોટા નંબરમાં પણ નથી, પણ જેટલા લોકો છે આઈ એમ શ્યોર કે એમાંથી કોઈ એવું નહીં હોય કે જેની સાથે મારી વાતચીત થાય છે કે ક્યારે કંઈ કોઈ પ્રસંગકાળે મળવાનું થયું હશે તો એ લોકોને એવું નહીં લાગ્યું.
એક્ઝેક્ટલી.
I doubt about other people જે કદાચ સેમ ફિલ્ડમાં હોય અને એમના ઓપિનિયન કદાચ અલગ થઈ શકતા હોય, તો I don't know.
હમ
બાકી હે તો હે,
<laughs> और कर भी क्या सकते हैं.
और કર ભી ક્યા સકતે, જે છે આ છે એમ.
એક્ઝેક્ટલી. બની શકે કદાચ અ, કે તમે ગાંધીનગરની અંદર born and brought up, study in Kathiawad, Ahmedabad, ફરીથી સુરતની અંદર આવું.
hmm રાઈટ,
તમે ગુજરાતના ત્રણ મેજર રીજન, આ બધી જગ્યાએ ફરી ચૂક્યા છો ને જીવી ચૂક્યા છો, તો આ બધી જ જગ્યાએ જે અલગ અલગ માઇન્ડસેટ હોય, અલગ અલગ સાયકોલોજી હોય, તો એમની તમારા કેરેક્ટર પર અસર પડી એવું કંઈ થઈ શકે?
યા, રાઈટ. હમ ઘણી, કારણ કે કેવું છે કે અ, પેલું કહે છે ને, જે જૈસા દેશ વૈસા ભેસ.
હમ
હવે તમે કોઈ પણ જગ્યાએ જાઓ ને અને તમે ત્યાંના થઈને ન રહો કે ત્યાંના થવાનો પ્રયત્ન ના કરો તો વ્યર્થ છે.
હમ એક્ઝેક્ટલી.
મારું હંમેશાથી એવું નહીં, હું તો રેડિયોમાં તો બે હજાર પંદરમાં રેડિયો જોકી તરીકે બે હજાર પંદરમાં આવ્યો.
પંદર યા.
ઇન્ટર્નશીપને મારું બધું પહેલાં થઈ ચૂક્યું હતું, એ બધી અલગ સ્ટોરી છે. પણ કોઈ પણ શહેરમાં તમે જાઓ ને તો એ શહેરની તાસીર જાણવી બહુ જરૂરી છે.
હમ
You know again તમે સેલ્ફ ઓબ્સેશનનું કહેશો, પણ આઈ આઈ એ ઓબ્ઝર્વેશનથી પણ હું માણસને છે ને એને કઈ રીતના કપડાં પહેર્યા છે ને, પેન્ટ શર્ટ, જીન્સ ટી શર્ટમાં હું એને જોઈને કહી દઉં કે આ શહેરમાં કયા એરિયાનો હશે અને આનું વતન ક્યાં હશે.
હમ મારા કપડા પરથી તમને આજે શું લાગ્યું?
You belong to SkillJogi, you hundred percent શું કહેવાય, બ્રાન્ડિંગ અટાયરની અંદર. બટ એક પેલું સેન્સ ઓફ પેલું કોમનાલિટી હોય ને કે ભાઈ એક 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 કોમન તમને બધાની તાસીર ખબર પડે.
તાસીર ખબર પડી ગઈ, યા.
સો ગાંધીનગર એટલે political hub, government hub.
hmm
My father was a government officer, એ હમણાં બે હજાર વીસમાં રિટાયર થયા.
રિટાયર થઈ ગયા.
અને તો દિલ્હીવાળાનો કેવો એટીટ્યુડ હોય, સેમ એટીટ્યુડ ગાંધીનગરની અંદર આવે.
કેમ?
કેમ કે તું જાનતા મેરા બાપ કોણ હે, એ બધા છોકરાઓની અંદર છે.
હમ હા, બધા ગવર્મેન્ટની અંદર હોય જ ક્યાંક ને ક્યાંક.
બધા મોસ્ટલી ગવર્મેન્ટમાં હોય, કોઈનું કોઈનું કનેક્શન હોય, કોઈ ફ્રેન્ડના પપ્પા એમએલએ હતા, કોઈના પપ્પા કંઈક પાવરમાં હતા કે કંઈક મંત્રી હતા કે whatsoever.
હમ
My father was in certain department. મારી સામે પોલીસવાળા અંકલ રહેતા હતા, જેમના નામ ઉપર ક્યારે પણ પકડાઈ ગયા, પકડાઈ ગયા ઇન the sense ટ્રાફિકના પેલામાં કે એ વખતે યંગ એજમાં બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ન પહેર્યું હોય કે એવી રીતે.
તો તો ફોન કરી દે.
બાકી તો એવા કોઈ દિવસ કામ કર્યા નથી. સો એ એટીટ્યુડ ત્યાંથી આવ્યો કે પેલો.
ઓકે,
અને અ, તમે જુઓ ને કે દરેક રીજન પ્રમાણે આપણા બધાની તાસીર અલગ છે.
અલગ અલગ છે, યા.
ગુજરાતની જ આપણે વાત કરીએ કે તમે નોર્થ સાઈડથી આવો ને તો ત્યાં ત્યાંની બોલીથી લઈને ત્યાં છે ને તમને લોકો થોડું થોડુંક આમ બોલીમાં એવું લાગે કે જાણે તમને આમ રૂડ લાગે.
હમ.